આગળ વાત કરીએ જામનગર શહેરની, તો ત્યાં ખોજાના નાકા બહાર મોહરમની આઠમી રાત્રિએ ખોજા જ્ઞાતિ દ્વારા પરંપરાગત રીતે યા હુસેનના નારા સાથે સળગતા અંગારાઓ પર ખંદક વિધિ નિહાળવા ભારે જનમેદની ઉમટી છે. છેલ્લા પચાસ વર્ષથી ચાલતા આ અનોખા સિલસિલાને લોકો ભક્તિભાવથી અનુસરે છે.
મોહરમ મહિનો આ ખોજાના નાકે મોહરમ મહિનો વર્ષોથી આ ઉજવાય છે ને એ લોકો યકીનના સાથે ખંડક ઉપર એ લોકો ચાલે છે ને એક હુસેન હુસેનનું જ એક એવું છે કે એ લોકોને કાંઈ થતું નથી ને હુસેનના નામ ઉપર એ લોકો ઘણી બધી નિયાઝુ જમાડે છે. ખંડક હું વર્ષોથી આ જોવા માટે આવું છું ને યકીનના સાથે એ લોકો ખંડક ઉપર ચાલે છે ને એક હુસેનનો જ એક હાથ છે કે એ લોકોને કાંઈ થતું નથી. બસ એટલું જ કહેવા માંગુ છું.